આખા ઢોર ગાઈસ ફેરવે નાખે. એમાં છે ને બર એક આ કરતી હતી. જો આગળ નાખ. હા, રામ રામ દાયરા કી દાયરા, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. ને જો આપણી ભીહું છે ને ધમારે નાખ્યું આજ છે ને. કાલે હું વારણામ ગતો, પ્રમણાથી જાન આવી તેથી ના આવતો. એને પેલા હમણાં ચાર પાંચ દિવસ ભીહું ધમારણ્યું નહોત્યું ને ભીહુંની આજ હાવ મજા આવે ગઈ. નાય ધોવે કમ્પ્લેટ, ખીલા એકદમ ફરકા હે એકદમ. હાવ હેજારની બેઠી હોલી એક ઊભી, બધી હેજારની બેઠી. ને મારે જવાનું છે આલા કાકાની ભીહું ઢારિયામાં બાંધ્યો ને તે બારોબાર ફેરવવા, કે એણી એણી કાકાની દીકરીના લગ્ન છે, વિવાહ છે. તે આજ એની જાન આવી હતી. મને કે તો ભનાય કે મારી ભીહું ફેરવે દે. હું કહું હાલો, મારે આજ કંઈ કામ છે નહીં. આજ મારા મોટા આપવાના છોકરાની જાન ગઈ હતી, એમાં જયેશ ને રણજીત જાનમાં ગા, હું આજ ઘેર રહ્યો. એટલે હું કાલે વારણામ ગતો તે તો એ રણિયો કે ભના તું કે જા જાનમાં. હું મારે નથી જાઉં. ને જાન જાતી હતી પોરી. હું કે મારે નથી જાઉં, તું જાઉં. કહું તે હું કહું મારે આજ ભીહું તો મારે પીયું હજી આગળ બહાર કાઢે હિંગડા માખવા, મારે ઘણું કામ છે. હું કહે પાણી વારવું હશે, ગદપમાં પાણી વારવું હતું, ખડમાં પાણી વારવું હતું. હું કહે તો તું જા, હું હું ઘરે કર આ બધું, તું જઈ. તો આપણે પૂગે ગયા આલા કાકાના ડેલામાં. હું મારી ભાષામાં કાં તો વાડામાં, આલો કાકાનો ડેલો કહી ને અમે વાડો કહીએ. અહીં તો ડેલો જ કહેવાય. ઓ ઓ પા ઓ પા હે હો ઓ હો એ. આ છે વાસડો. પેલા તો હાલો થોડુંક પાણી કુંડીમાં ભરી લઈએ. આ તો જો મોરલા જેવી બે.
થોડો થોડો માંડવીયો પાડીયો ખડેલીઓ નાખવાનું છે ને દૂધણીઓ ભીહન સાર નાખવાની છે. પહેલાં પીવરાવેલા પછી આખાની નીણ નાખી દે. આ લોકો કોઈ કાલે સીટું લેવી એણે ત્યાં લઈ ગયા, એણે તને છે ને નાખી દીધી. આ એક એક ને ઓલી ને વાહિંદા પડ્યા. હમણાં વિવાહ છે તે કંઈ બહુ કંઈ વાહિંદા કરેલ નથી. ને આજ છે મા આઠીમ. આજ મા આઠીમ છે એટલે કડસી છે ને મોટો પ્રોગ્રામ હોય ને કડસી મારી ફૂઈની છે, તે મારી ફૂઈ કે ભના આવી જોઈએ કે આ ધર્મેશ કાલે જે હતો ને વારણામાં જતા હું તો ધર્મેશ કાકો ધર્મેશ કાકો કરતો એ એની બેન ને એના હારે છે તે કે તમે આવી જોઈએ કે તે જો પરિયાણ થાય તો જો ના જાય હું આઠીમમાં નકણ આપણે આજે ભાઈને આ જાનમાં ગાહ ને એના પૂખણા જોયું. અમારે મેરમાં પૂખણા કરે હાંજી વ્યારા પાણી કરે પછી પૂખણા કરે પછી હોય સાંજે. હાલો કુંડી હબા ભરાઈ ગઈ. તો જો આઠીમ કરવા નહીં જાય તો પૂખણા જોયું, નકર પછી આઠીમ ના પ્રોગ્રામ જોયું. બીજું કામ. હાલો તો આગળ મળ્યા. હું હે ને પીહું પીવરાવેલા. આ ખડેલી છે ને હીટમાં છે એટલે આજ રાયડું નાખે. એ આ કાપ ના રાયડી સડાઈ ગયું. આખા ઢોર ગાઈસ ફેરવે નાખે. એમાં છે ને બર એક આ કરતી હતી જો આગળ નાખો. હા ને આણી જ્યાં સુધી પાણી કર્યા ત્યાં સુધી મગજની નસ ફાડે નાખી, એવી રાયડું નાખ્યું. આલા કાકાને ઢોર તો પીવરાવ લીધા. મેં મારે ઘેર કુંડીમાં આવે ને પાણી ચાલુ કરી દીધું, સાફ પાડી દીધી મોટરને એટલે આગળ કુંડી ભરાઈ જાય. પછી આપણે ભીહું પીવરાવ લઈએ, પછી હિંગડા ભીહુંના માખે નાખીએ. હા હર્ષદભાઈ, ભીહુંને હિંગડા માખવાના? હે તો લીંબુડીમાં ફૂલ આવ્યા કઈ ઘટે નહીં બાપ, અડધા તો ખીરે જાય જોવો તો. હે કાં છે? હે કોણ હજે વાર છે, તડકો છે, જોયે છે. હમ ના પડી હો કુંડામ તું ઉન અહીં ઓરો હાલ લે આવે. રૂપિયા દેખાડ, રૂપિયા, રૂપિયા દેખાડ. હો કોણ બરકે કઈ એ પછી મને વિડીયો ઉતારવા દે. બરોબર છે, આપણે મજા આવે ને વિડીયો. હું બાઈઓને મૂકવા આવ્યો તો ભૂખણા ચાલુ. કોણ આપણે એને જ કરવું ભાવ. ગાઈસ, હું મારે ડોહિયોને મૂકવા ગયો ના, અમારે હગરિયાનું ઉતરા છે. આખા ઘરની અટાણે હીરા વ્યારાનું છે ને કાલે બપોરે હીરાવાનું છે. નણિયો જે જાનમાં કદાચ હું ડોહિયોને મૂકવા ગયો ને તે પુખણા ચાલુ હતા. હું કાલે ને બે પાંચ મિનિટ પુખણાનો લાવતા લેલા તે પછી હાલે મારે હે ને ઢોરનું કરે ને ઢોરની બાંધા ઢારિયામાં અને નાવાનું બાકી છે, નીણ બીણ નાખીને પછી આપણી જઈએ એટલે હા ઉપાધિની. ગાઈસ, રણજીત જો ઢોર બાંધવા માંડ્યો. રણિયા તો ડેરી આ રણિયા ખૂણેથી બાંધજે.
વાં ખૂણેથી. ને જો રણજીતભાઈ બાંધવા માંડ્યા, હું છે ને બાંધવા માંડાયો, વેલેર હું ફકેલાય. ગાઈઝ, આખા ઢોર બાંધી દીધા ને એ હે ને પડદા બંધ કરે ને લાઇટો બાઇટો બંધ કરે ને આપણી જા પૂગે જઈએ, આપણે પૂગે જઈએ સાંજેમાં. ગાઈઝ, એ સવાર સુધીની ઉપાધિ નહીં, પડદા બડદા લાઇટ બાઇટ બંધ કરી દીધી. એ વાગણી પેલી સાંજમાં ઠીકો ઠીક ઠેકીએ, સવાર સુધી ઠેકીએ, પછી કડીસી જઈએ, જ્યાં જવું હોય ને જઈએ. કામ બાપા ટાઈટ લાગી?
એને રહેવાની બગાડ નાખી જાય. પાણી શેર ક્યારે હાલે પાણી તો ને
પેલી ને હાલે એક જણ જાય જોવે છે.
પચીસ જણ જઈએ જોવા તો તમારે સાંજે ગરમ હોય ને તો વારે જો બે ત્રણ કેરા.
હમ હાલો ને જોઈએ.